નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારમાં આજે પણ ઉતાર ચઢાવ. Nifty નીચલા સ્તરેથી સુધરીને 22,800 તરફ આગળ વધ્યું, તો બેંક Nifty માં પણ 400 પોઈન્ટથી વધુનો ઘટાડો. મિડ કેપ અને સ્મોલ કેપ શેર્સમાં દબાણ. નવી ઈવી પોલિસીમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટવાની આશંકાથી ઓટો શેર્સમાં ભારે દબાણ. Nifty ઓટો ઇન્ડેક્સ 2.75% ઘટ્યો, 6.25% ઘટીને એમએનએમ બન્યો Nifty નો ટોપ લૂઝર. ટાટા મોટર્સ અને મારુતિમાં પણ દબાણ. સૂત્રો પ્રમાણે શરતોની સાથે ઇમ્પોર્ટ ડ્યુટી 110%થી ઘટીને થઈ શકે છે 15%.
મેટલ અને પાવર શેર્સમાં તેજી. યુબીએસની ખરીદદારીની સલાહથી એપીએલ અપોલો ટ્યુબમાં આવી તેજી, તો નાલ્કો, હિન્ડાલ્કોમાં પણ સારી ખરીદદારી. ત્યાં જ મોર્ગન સ્ટેનલીની ઓવરવેટ રેટિંગથી જેએસડબલ્યુ એનર્જી 7% ઉછળ્યો, બન્યો વાયદાનો ટોપ ગેનર. IT અને ફાર્મા શેર્સમાં ભારે ધોવાણ. કોફોર્જ, સિએન્ટ અને પર્સિસ્ટન્ટ સિસ્ટમમાં 3થી 6 ટકાનો ઘટાડો. ત્યાં જ ફાર્મામાં ડિવીઝ લેબ, ઇપ્કા લેબ અને બાયોકોન 4% સુધી ઘટ્યા. બ્રોકરેજ રિપોર્ટના કારણે કેઈઆઈ ઇન્ડસ્ટ્રીમાં લગભગ 4.5 ટકાની તેજી. મોર્ગન સ્ટેનલીના આઉટ પરફોર્મન્સ રેટિંગની સાથે કવરેજ શરૂ. 4391 રૂપિયા પ્રતિ શેરના આપ્યા લક્ષ્યાંક. બીજી બાજુ બ્રોકરેજના બુલિશ રિપોર્ટથી જેએસડબલ્યુ ઇન્ફ્રામાં લગભગ 7.75 ટકાનો ઉછાળો. મોતીલાલ ઓસવાલની ખરીદારીની સલાહ, 330 રૂપિયા પ્રતિ શેરના આપ્યા લક્ષ્ય. અને બર્મન પરિવારને કંટ્રોલ મળવાના સમાચારથી રેલિગેરમાં લગભગ 5 ટકાની તેજી. ઓપન ઓફર બાદ મળ્યો મેનેજમેન્ટનો કંટ્રોલ. હવે બર્મન ફેમિલી બની રેલિગેરના પ્રમોટર્સ. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર પહેલાં આપણે નજર કરી લઈએ તો Market આજે ઓફકોર્સ સબડ્યુડ જ છે. 22,800ના સ્તર સંભાળવા માટે Nifty કોશિશ કરી રહ્યું છે. પ્લસ માઇનસ અહીંયા આપણે એક થોડો રેન્જ કારોબાર જોયો છે. અત્યારના જોઈએ તો 22,760ની લેવલની આસપાસ Nifty ટ્રેડ કરી રહ્યું છે. 150 પોઈન્ટનું તમને અહીંયા દબાણ જોવા મળશે, એટલે કે 65 બેઝિસ પોઈન્ટનું દબાણ. 67 બેઝિસ પોઈન્ટના દબાણ સાથે સેન્સેક્સ કામકાજ કરી રહ્યું છે. 565 પોઈન્ટનું દબાણ અહીંયા છે અને અહીંયા 75,230ના તમને લેવલ દેખાશે. સાથે જ જો મિડકેપ પર નજર કરીએ તો અહીંયા 640 પોઈન્ટના દબાણ સાથેનો કારોબાર છે. અહીંયા સૌથી વધારે દબાણ છે, 1.25 ટકાનું તમને અત્યારના દબાણ બનતું દેખાશે. 50,526ના લેવલની આસપાસ અહીંયા કામકાજ દેખાશે. સાથે જ બેંક Nifty માં પણ થોડું દબાણ વધ્યું છે. 455 પોઈન્ટનું તમને અત્યારના દબાણ દેખાશે, એટલે કે નિયરલી 92 બેઝિસ પોઈન્ટના દબાણ સાથેનો કારોબાર છે. અને અહીંયા જો Nifty બેંકમાં જોઈએ તો 48,880ના લેવલ પર Nifty Bank અત્યારના ટ્રેડ કરી રહી છે. Market બ્રેથ નેગેટિવ છે. 1047 કાઉન્ટરમાં જ્યારે ખરીદી ત્યારે વેચવાલી તમને નિયરલી 1560 પ્લસ કાઉન્ટર્સમાં વેચવાલી દેખાશે. જોઈ લઈએ કે ઇન્ડિયા વિક્સ પર કઈ રીતના એની અસર પડી રહી છે, તો ઇન્ડિયા વિક્સમાં પણ તમને એલિવેશન સાથે કારોબાર જોવા મળશે, કારણ કે સ્લાઇટ આપણે વોલેટિલિટી સાથે કારોબાર જોઈ રહ્યા છે. પણ એક 14.68ના લેવલથી એક સ્લાઇટ રેન્જમાં કામકાજ ઇન્ડિયા વિક્સ કરી રહ્યું છે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. હિન્સેક્સ સિક્યોરિટીઝના મહેશ ઓઝા આપણી સાથે જોડાઈ ગયા છે. મહેશભાઈ, ઘણું સ્વાગત છે. અત્યારે સ્લાઇટિશ આપણને ઘટાડો વધતો દેખાઈ રહ્યો છે.
જો કે આમ માર્કેટમાં જોઈએ તો રેન્જ બાઉન્ડ આજે આપણે કારોબાર જોયો છે અને એ નેગેટિવ ઝોનમાં જ આપણે જોયો છે. જો કે મિડકેપમાં સૌથી વધારે અત્યારના દબાણ બની રહ્યું છે, 1.25 ટકાથી ઉપરનું. કઈ રીતના તમે જોશો Nifty અને Nifty બેંકના લેવલ્સ?
તો Nifty ના લેવલની વાત કરીએ તો 22,720 ને કરીબ કરીબ લેવલ જો છે ત્યારે એક મેન્ટેન છે. 22,800 ઓલરેડી બ્રેકન થઈ ગયું, તો એ સેન્ટિમેન્ટ વીક છે और 22,720 ને કરીબના લેવલ અગર બ્રેક કરે તો પછી 22,500, 22,400ના લેવલ જો છે ઇમિડિયેટ આપણે જોવું મળી શકે છે. તો ઓવરઓલ સેન્ટિમેન્ટ વીક છે. પાછો 22,800 ના ઉપર સસ્ટેન કરે ઓર ક્લોઝિંગ આપે તો પછી 22,950, 23,050 તકના લેવલ આપણે જોઈ શકાય છે. અત્યારે વીક સેન્ટિમેન્ટ છે, કોઈ ને કોઈ ન્યૂઝ નેગેટિવ સેન્ટિમેન્ટ ખરાબ કરી રહી છે और ગ્લોબલથી બી કોઈ આપણે ઇન્ડિયા માટે કોઈ ન્યૂઝ અત્યારે પોઝિટિવ આવતી નથી, તો બિલકુલ વીક સેન્ટિમેન્ટ બની ગયો છે. Nifty માં જો તો વીક સેન્ટિમેન્ટ છે, બેંક Nifty માં બી એક વીક સેન્ટિમેન્ટ બની ગયો છે. તો સેન્ટિમેન્ટ વીક છે, બટ એક કન્સોલિડેશન રેન્જ સાથે ચાલી રહ્યો છે, તો એક હોપ છે કે પાછો એક છોટી મોટી રિકવરી પણ આવશે. તો આજના હિસાબથી દેખે તો 22,720 નો અગર લેવલ બ્રેક કરે તો પછી 22,500, 22,400 તકના લેવલ જો છે આપણે જોઈ શકે છે.
તો 22,720ના લેવલ બ્રેક કરે છે તો 22,500 સુધી આપણે નીચે જઈ શકીએ છીએ. સિમિલરલી Nifty બેંકમાં શું રીત લેવલ્સ તમે આપશો?
તો Nifty Bank આ એક અત્યારે 48,891માં કરે તો 48,800 નો ફર્સ્ટ પહેલો સપોર્ટ બની રહ્યો છે और 48,800 નીચે 48,500 નો સપોર્ટ છે. તો બેંક Nifty માં બધા કાઉન્ટર, HDFC ના સિવાય બધા કાઉન્ટર જો છે આજ નેગેટિવ ટ્રેડમાં બાયસ ટ્રેડ કરી રહ્યા છે. તો એક એજ થોડી એજ છે, અગર પાછો એક રિકવરી આવે તો 49,200 તક બેંક Nifty ના લેવલ આપણે જોઈ શકીએ. 48,800 બ્રેક કરે તો 48,500 તકની બેંક Nifty માં જગહ બની રહી છે.
તો 48,500થી 48,800ના અહીંયા આપણે લેવલ્સ જોઈ રહ્યા છે, સપોર્ટ લેવલ્સ. 22,720ના એક ક્રુશિયલ લેવલ્સ રહેશે Nifty માટે, એક મેક ઓર બ્રેક લેવલ્સ બની શકે છે અને એની નીચે જો જાય છે તો 22,500 અને વધારે આપણે ડિટિરિયોરેશન જોઈ શકીએ છીએ. પણ આજે ઘણા બધા કાઉન્ટર્સ જે છે એ ટ્રેન્ડ કરી રહ્યા છે અને થોડા Brokerage હાઉસના લીધે, થોડા ન્યૂઝ બેઝને લીધે, થોડા સેક્ટર સ્પેસિફિક આપણે જો જોઈએ, નાલ્કો કેવો લાગે તમને? તમે અહીંયા ખરીદી કરશો?
તો મેટલની વાત કરો તો મેટલ અત્યારે ઓલરેડી પોઝિટિવ બાયસમાં ચાલી રહ્યું છે. હિન્ડાલ્કો દેખો, નાલ્કો દેખો, ટાટા સ્ટીલ દેખો, તો રેટ કટને હિસાબથી બી એક પોઝિટિવિટી છે और બાકી બી એક સેન્ટિમેન્ટ બી મેટલમાં એક પોઝિટિવ સેન્ટિમેન્ટ બની ગયો. કાલ બી અત્યારે આપણે એક શોમાં બી ડિસ્કસ કર્યો હતો કે હિન્ડાલ્કોના બાઇંગની સજેશન આપી હતી. મારા હિસાબે નાલ્કો એ લેવલથી બી એક પોઝિટિવ સેન્ટિમેન્ટ કન્ટિન્યુ કરી શકે છે. અગર લોંગર ટર્મ સાથે કોઈ બી બાય કરવું છે તો 180 ને કરીબ કરીબ સ્ટોપ લોસ પણ છે. અપર સાઈડમાં 240 થી 250ની રેન્જ જો છે નાલ્કોમાં આપણે કુછ ટાઈમ 3 ટુ 6 મંથમાં જોઈ શકે છે. બટ અગર એકદમ શોર્ટર ટર્મમાં જો તો 192 નો સ્ટોપ લોસ, 210, 215 ના ટાર્ગેટ.
ઓકે, 192, 192નો સ્ટોપ લોસ, 210ના ટાર્ગેટ નાલ્કોમાં તમે કામકાજ કરી શકો છો. જેએસડબલ્યુ એનર્જી આજે અહીંયા જે બ્રોકરેજ રિપોર્ટને લીધે ખાસો એવો પોઝિટિવ છે, 7એક ટકાની આપણે તેજી જોઈ રહ્યા છે. અહીંયા ખરીદી ઇનિશિએટ કરી શકાય?
જેએસડબલ્યુ એનર્જીમાં એક કાફી નેગેટિવ દિવસ અને બાદમાં એક પાછી એક પોઝિટિવ આવી છે, તો અગર 460 થી 475ની કોઈ રેન્જ પાછી આવે તો તમારું ધ્યાન એક પાછો એક તેજીનો બની શકે છે. અત્યારે ઓલરેડી અપ થઈ ગયું છે, માર્કેટનો સેન્ટિમેન્ટ પૂરો નેગેટિવ છે, તો મારા હિસાબથી કોઈ પાછો લોઅર લેવલમાં આવે તો અગર બાઇંગ કરવું ઈચ્છા હોય તો પછી તે ધ્યાન રાખી શકો છો.
તો મે બી થોડો બાય ડીપની રણનીતિથી થોડો એનો એક ઘટાડો આવવા દો ને પછી અહીંયા એક ઇન્વેસ્ટમેન્ટ પ્રપોઝિશન બની શકે છે. સવાલ પર જઈએ, જે સવાલ આવ્યો છે એના પર નજર કરીએ. મહર્ષિ જોશી, આઇનોક્સ ગ્રીન 183ના એમની પાસે કાઉન્ટર્સ છે, એમને લોંગ ટાઈમ માટે એવરેજ કરવા છે, કરી શકાય અહીંયા?
આઇનોક્સ ગ્રીનમાં આપણે એક ધ્યાન પોઝિટિવ છે, તો અગર એવરેજ કરવું ઈચ્છા હોય તો અહીંયા લેવલથી એક સ્ટેગર્ડ વે में એવરેજ કરી શકે છે.
તો અત્યારના લેવલથી યસ, તમે લોંગ ટર્મ માટે એવરેજ કરી શકો છો. રાઉન્ડ અબાઉટ ટાર્ગેટ્સ આપણે શું જોઈ રહ્યા છે?
220 થી 240ની એક પાછી રેન્જ ક્યારે બી અગર પાછી અપસાઇડ આવે તો 220 થી 240ની રેન્જ પાછી આવી શકે છે. બટ ઇમિડિયેટલી તમારે જો તો એક ઓલરેડી બીટન ડાઉન થઈ ગયો છે, તો એ લેવલથી અગર તમે એવરેજ કરો તો એક્સપેક્ટેશન 150 થી 160ની શોર્ટર ટર્મમાં રાખશો 3 ટુ 6 મંથમાં, और 160 ને ઉપર ક્લોઝિંગ આપે તો ફર્ધર પછી 180, 195ના લેવલ આપણે જોઈ શકે છે.
ઓકે, તો અત્યારના તમે એવરેજ કરી લો એટલે તમારી કોસ્ટ નીચે આવી જશે. ફર્સ્ટ ટાર્ગેટ આપણે 160ના જોઈ રહ્યા છે, પણ વધારે લોંગર ટર્મમાં આપણે 220થી 240ના પણ જોઈ શકીએ છીએ ટાર્ગેટ્સ. પણ 160ને પસાર કરવો પડશે, એ સરપાસ કરશે તો પછી આપણને નેક્સ્ટ ટાર્ગેટ મળશે 180 અને પછી 240ના. ઓન that not અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને દર્શક મિત્રો જોડાઈ ગયા છે મોરબીથી જીતુ જી. જી, સવાલ પૂછો આપનો.
મેડમ, મારી પાસે વારી એનર્જીના 275 શેર છે.
જી.
1344ના ભાવના લીધેલ છે.
ઓકે.
તો આનો નેક્સ્ટ ટાર્ગેટ શું રહેશે?
નેક્સ્ટ ઓકે, તો વારી એનર્જી 1344ના તમે કાઉન્ટર્સ લીધા છે.
વારી.
અત્યારના 2254ના લેવલ્સ આપણે જોઈ રહ્યા છે. નેક્સ્ટ ટાર્ગેટ્સ અહીંયા શું જોઈ રહ્યા છે મહેશભાઈ?
દેખો, વારીમાં બે કાઉન્ટર છે, એક ન્યૂ લિસ્ટેડ છે, એક ઓલ્ડ વાળો છે. તો તમે પાછો કન્ફર્મ કરી લો કયો કાઉન્ટર છે. ઓલ્ડ વાળો કાફી ડાઉન છે ઓર ન્યૂ લિસ્ટેડ છે જો 2200 ને કરીબ કરીબ ટ્રેડિંગ કરી રહ્યો છે, તો મારા હિસાબ
રિન્યુએબલની વાત જી જીતુજી, કયો કાઉન્ટર, વારી રિન્યુએબલ કે એનર્જી?
રિન્યુએબલ.
રિન્યુએબલ, વારી રિન્યુએબલના કાઉન્ટર પર શું વ્યૂ રાખશો?
દેખો, વારી રિન્યુની વાત કરીએ તો અત્યારે એક પોઝિટિવિટી સાથે પાછી એક અપસાઇડ આપણે જોઈ શકે છે વારી રિન્યુમાં. તો થોડો ટાઈમ દેવું પડશે ઓર એક અપસાઇડ જો મોમેન્ટમ છે, થોડો ટાઈમ લાગશે. મારા હિસાબથી તમારે કોઈ બી અપસાઇડ આવે તો ટ્રાય એક્ઝિટ કરવાની ટ્રાય કરો તો જ્યાદા સારું રહેશે. અગર કોઈ બી લેવલ આવે 1150થી 1200ના લેવલ અગર કોઈ બી મળે તો એક્ઝિટ કરવાની ટ્રાય કરો. તો વારી રિન્યુ કરતા વારી એનર્જીમાં ધ્યાન રાખો તો મારા હિસાબથી જ્યાદા બેટર રહેશે.
તો વારી રિન્યુએબલમાં ઉછાળે એક્ઝિટ કરવાની કોશિશ કરજો. મે બી વારી એનર્જીમાં તમે એ સ્વિચ કરી શકો છો અને ત્યાં વધારે ધ્યાન આપજો. તમારી ખરીદીનો ભાવ પણ અહીંયા ઊંચો છે, એટલે તમારે sell ઓન રાઇઝની રણનીતિથી નીકળવાનું છે ને વારી એનર્જી તરફ તમે એ રોકાણ કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે છે એ આવી રહ્યો છે પવન પટેલનો. ઇન્ડિયન હોટેલ્સ કેવો લાગે કાઉન્ટર? એક મહિના માટે જો ખરીદી કરવી હોય તો કરી શકાય?
દેખો, કાઉન્ટર સ્પેસિફિક જો તો ઓલરેડી એક ટ્રેન્ડ જો છે સ્લાઇટલી નેગેટિવ બની રહ્યો છે. તો મારા હિસાબથી અત્યારે એક મહિને હિસાબથી અગર કોઈ ખરીદી કરવું ઈચ્છા તો ટ્રેન્ડ સપોર્ટ કરતો નથી. બટ અગર કોઈ બી કરી રહ્યો છે તો તમારે 738નો સ્ટોપ લોસ છે, 774, 785ના ટાર્ગેટ અપર સાઈડમાં બની રહ્યા છે. તો ટ્રેન્ડ નેગેટિવ છે એક મહિને સાથે, અહીંયા લેવલથી રિસ્ક રિવોર્ડ રેશિયો ફેવરેબલ નથી, પણ કોઈ આદમી કરતા રહેતા તો 738નો સ્ટોપ લોસ, 774, 785ના ટાર્ગેટ બની રહ્યા છે.
ઓકે, તો એક મહિના માટે નહીં પણ સ્લાઇટિશ લોંગર જો તમે હોરાઇઝન રાખો તો 730ના સ્ટોપ લોસથી 774, 784ની આસપાસ આપણે લેવલ્સ જોઈ શકીએ છીએ, પણ થોડો લાંબો ટાઈમ ઝોન જોઈશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં એક મહિનાની ખરીદી પોસિબલ છે?
સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એક ડાયવર્સિફાઈડ રેન્જ વર્ગ માટે કામ કરી રહ્યું છે. 720, 718ના લેવલ જો એક સપોર્ટ લેવલ છે. અગર કોઈ બી લેવલ 710 ને નીચે બ્રેક કરે તો પછી એ પાછો જ્યાદા નેગેટિવ હોઈ શકે છે, 680, 617 તકના લેવલ દેખાડી શકે છે. બટ અહીંયા લેવલથી એક રિસ્ક રિવોર્ડ રેશિયો જો સ્લાઇટલી ફેવરેબલ છે, તો મારા હિસાબથી અહીંયા લેવલથી અગર કોઈ અગર બાઇંગ કરી રહ્યા છો તો 708 ને કરીબ એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખો. અપર સાઈડમાં 734, 740, 760 તકની એક રેન્જ જોઈ શકે છે.
ઓકે, તો 760, એની પહેલાં 747 અને એની પહેલાં 734, એવી રીતે ત્રણ ટાર્ગેટ્સ તમને જોવા મળી શકે છે. 708 રૂપિયાનો તમારે એક સ્ટોપ લોસ રાખવો પડશે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં. ફેડરલ બેંક, એમાં પણ પવનજીને ઇન્વેસ્ટ કરવું છે, એક મહિના માટે કરી શકે?
દેખો, મંથને હોરાઇઝનને સાથે ઇન્વેસ્ટમેન્ટ કરવું માટે બજાર અત્યારે બની નથી રહ્યો છે. ટ્રેન્ડ કન્ટિન્યુ નેગેટિવ બની રહ્યો છે. તો જો સ્લાઇટલી અગર તમારો વ્યૂ 3 ટુ 6 મહિના રહે તો તમે કરી શકો છો. મંથના હિસાબથી મારા હિસાબથી અત્યારે અવોઇડ કરો, ક્યોંકિ ટ્રેન્ડ કન્ટિન્યુ નેગેટિવ છે. કદાચ ઓર ડાઉન સાઈડ જોવું મળશે તો થોડી ઓર તમારે એક એડ કરવું ઈચ્છા બની શકે છે, પણ ટ્રેન્ડ થોડો સ્લાઇટલી નેગેટિવ છે. અત્યારે 172થી 178ની રેન્જમાં ફેડરલ બેંક આપણે બાઇંગ કરવાની સલાહ રહેશે અને નીચેના સ્ટોપ લોસ કરીબ કરીબ 165, 64 ને કરીબ સ્ટોપ લોસ બનશે. અપર સાઈડમાં 194, 205ના ટાર્ગેટ બનશે.
ઓકે, તો 165 રૂપિયાના સ્ટોપલોસ સાથે અરાઉન્ડ 178ના લેવલ પર તમે ખરીદી કરી શકો છો 194ના ટાર્ગેટ માટે. તો એક સ્લાઇટિશ બાય ડિપની રણનીતિથી તમે કામકાજ કરી શકો છો. ફેડરલ બેંકમાં 172થી 178 રૂપિયાની રેન્જમાં ખરીદી કરી શકો છો. નેક્સ્ટ સવાલ તરુણ જાનીનો, ઝેન્ઝાર ટેકમાં અને ઝોમેટોમાં કરંટ Market પ્રાઇસથી ખરીદી કરી શકાય?
ઝોમેટોમાં અગર તમારી બાઇંગ કરવું ઈચ્છા હોય તો અહીંયા લેવલથી એક સ્ટેગર્ડ વેમાં બાઇંગ કરી શકો છો. મારા હિસાબથી ઝોમેટોમાં ઓલરેડી બીટન ડાઉન થઈ ગયો, ત્યારે એક પાછો કન્સોલિડેશન થઈને પાછો એક અપસાઇડ રેન્જ પકડી રહ્યો છે, તો અહીંયા લેવલથી બાઇંગ કરો તો સ્ટેગર્ડ વેમાં સ્મોલ સ્મોલ બાઇંગ કરી શકો, ઝોમેટોમાં બાઇંગ કરી શકો છો. અપર સાઈડ રેન્જ આપણે 260 275ની રેન્જ જોઈ રહ્યા છે और લોઅર સાઈડ में अगर તમે ટ્રેન્ચેજ में બાઇંગ કરો, तीन चार तीन ટ્રેન્ચેજ में બાઇંગ કરો તો 230 में લેવલ में 30% કરો દો. અગર 220 તક આવે તો 30% કરો और 210 આવે તો 30% કરો. અગર અહીંયા લેવલથી બાઇંગ કરી શકો છો. અપર સાઈડમાં તમારે 260થી 275ની રેન્જ પાછી ઝોમેટોમાં આપણે જોઈ શકીએ છીએ નિયર ટર્મમાં.
ઓકે, તો 260થી 275ના ટાર્ગેટ માટે યસ, તમે કામકાજ કરી શકો છો, પણ સ્ટેગર્ડ મેનરમાં કામકાજ કરજો. અત્યારના થોડા તમે ખરીદી કરો, પછી 10 રૂપિયા ઓછા થાય છે તો ફરીથી ખરીદી કરજો અને 210નો પાછો આવે છે તો ત્યારે ફરીથી કરજો. એટલે બે ત્રણ ટ્રાન્ચેસમાં તમે બાય ઓન ડિપ્સની રણનીતિથી ઝોમેટોમાં એન્ટ્રી લઈ શકો છો. ઝેન્ઝાર ટેકમાં ખરીદી બને છે?
નહીં, ઝેન્સાર ટેકમાં એક વોલેટિલિટી જ્યાદા બની રહી છે, તો અત્યારે કોઈ ખરીદીની સલાહ પડતી નથી. તો મારે થોડો વેટ એન્ડ વોચ કરો, કાઉન્ટરમાં એક સ્ટેબિલાઇઝેશન થઈ જાઓ પાછી એક તમે જોઈ શકો છો લોઅર લેવલ.
ઓકે, તો ઝેન્ઝારમાં અત્યારના ખરીદી નથી બની રહી, એક આપણે વોચ લિસ્ટ પર આ કાઉન્ટર રાખી શકીએ છીએ. ઓન that not અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે. સૂર્યા પ્રજાપતિનો નેક્સ્ટ સવાલ આવ્યો છે બીઈએલ ભારત ઇલેક્ટ્રોનિક્સમાં. મહેશભાઈ, એમને રોકાણ કરવું છે, અત્યારના એન્ટ્રી લઈ શકે?
ડેફિનેટલી બાઇંગ કરી શકો છો. કાઉન્ટર અટ્રેક્ટિવ લેવલમાં અવેલેબલ છે. તમે જુઓ તો નંબર પણ સારા આવ્યા હતા ઓર અપર સાઈડમાં બી એક સ્ટોક કાઉન્ટર ટ્રેડ કર્યો હતો. અત્યારે એક સપ્લાય છે માર્કેટમાં, તો આ કાઉન્ટર ડાઉન ઝોન સાઈડમાં છે. અટ્રેક્ટિવ બાઇંગના લેવલ બની રહેશે મારા હિસાબથી. અહીંયા લેવલથી તમે બાઇંગ કરી શકો છો. કોઈ બી ઘટાડે બી તમારે એક બાઇંગની સલાહ રહેશે. અપર સાઈડમાં તમારે 300, 330ના લેવલ જો છે મીડિયમ ટર્મમાં આપણે જોઈ શકે છે. તો મારા હિસાબથી બેલમાં ડેફિનેટલી બાઇંગ કરી શકે છે.
તો બીઈએલમાં યસ, તમે અત્યારના નિવેશ કરી શકો છો, ઘટાડે નિવેશ કરી શકો છો. આપણે 300થી 330ના અહીંયા મીડિયમ ટર્મના ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે, તો યસ, અહીંયા એન્ટ્રી ઇનિશિએટ કરી શકો છો. અશ્વિન ગોહેલ, જેબીએમ ઓટો 860ના પ્રાઇસના એમની પાસે કાઉન્ટર છે. એ પૂછી રહ્યા છે, 2થી 3 વર્ષ આ કાઉન્ટર્સ રાખવા હોય તો રાખી શકાય? 150 કાઉન્ટર્સ છે એમની પાસે.
ડેફિનેટલી કાઉન્ટરમાં કાલ એક દો દિવસ પહેલા બી એક ઓર્ડર મળ્યો હતો, તો તમારે એક પોઝિટિવિટી સાથે ટ્રેડ કરી રહ્યો તો લેવલ તમારે પાછા આવી શકે છે ઓર તમારે એક લોંગર ટર્મ સાથે hold કરો તો hold કરી શકો છો. અત્યારે કોઈ નેગેટિવ તો લાગતો નથી. એક Market બધું ડાઉન છે, તો આ બી કાઉન્ટર ડાઉન છે, મારા હિસાબથી hold કરી શકે છે.
ટાર્ગેટ શું જોઈ રહ્યા છે અહીંયા?
દેખો, ટાર્ગેટની વાત કરો તો ઇમિડિયેટ ટાર્ગેટ તો તમારે અગર સ્ટોપ લોસ સાથે વાત કરો તો 545 ના કરીબ સ્ટોપ લોસ બની રહ્યો છે. અપર સાઈડ में 670 થી 690 ના ટાર્ગેટ જો છે ઇમિડિયેટમાં બની રહ્યા છે. તો પણ અત્યારે Market ઓલરેડી બીટન થાય છે, ત્યારે કોસ્ટ એકદમ હાઈ છે, તો તમારે થોડો લોંગર ટર્મ વ્યૂ રાખો ઓર લોંગર ટર્મ વ્યૂ સાથે તમે એક hold કરો તો તમારા ભાવ બી હશે, તમારા ભાવથી ઉપર બી ટ્રેડ કરી શકે છે.
એમની ખરીદીની ભાવ જેમ મેં કહ્યું એમ 860 રૂપિયા છે. કોઈ એવરેજ તો હમણાં કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ?
એવરેજ કરવું હોય તો સ્ટેગર્ડ વેમાં કરો, ક્યોંકિ માર્કેટમાં એક પ્રેશર, બધી સ્ટોક્સમાં પ્રેશર છે, માર્જિન ટ્રિગર થઈ રહેશે લોકોના, તો મારા હિસાબથી કોઈ બી એવરેજ કરવું ઈચ્છા હોય તો સ્ટેગર્ડ વેમાં એવરેજ કરી શકે છે.
જી, ઓકે, તો જો એવરેજ કરવું હોય તો તમે સ્ટેગર્ડ વેમાં એવરેજ કરી શકો છો. બાકી તમારો લોંગ ટાઈમનો જો નજરિયો હોય તો તમે અહીંયા ઊભા રહી શકો છો. ફર્સ્ટ ટાર્ગેટ 670થી 690ના આપણે જોઈ રહ્યા છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ આવી રહ્યો છે ભૂમિ શાહનો. બીએચઈએલ અને ટાટા સ્ટીલમાં અત્યારના ખરીદી ઇનિશિએટ કરાય?
દેખો, બીએચઈએલમાં તો અત્યારે એક કોઈ તેજીનો ધ્યાન મારા હિસાબથી બની નહીં રહેશે, તો મારે કોઈ પાછો અગર એ 185 થી 190ની રેન્જ કોઈ આવે તો પછી તમે એક ધ્યાન લગાવી શકો છો. અપર સાઈડ 220 તકની ટ્રેડિંગ રેન્જ મળી શકે છે. પણ ટાટા સ્ટીલ જો છે, મેટલ બધું એક પોઝિટિવિટી સાથે ટ્રેડ કરી રહ્યો છે, તો મારા હિસાબથી ટાટા સ્ટીલમાં અગર કોઈ બી છોટી મોટી ડીપ મળે તો તમે પાછી એન્ટ્રી બનાવી શકો છો. અહીંયા લેવલ બી એન્ટ્રી બનાવી શકો છો. 150થી 155ની રેન્જ જો છે આવતા વાળા કુછ દિવસોમાં ટાટા સ્ટીલમાં આપણે જોઈ શકે છે.
ઓકે, તો 150થી 155ની રેન્જ માટે અત્યારના તમે ઓકે બાય એન્ડ ડીપની રણનીતિથી ટાટા સ્ટીલમાં એન્ટ્રી કરી શકો છો. બીએચઈએલમાં 180થી 190ની રેન્જમાં તમે એન્ટ્રી લઈ શકો છો. એટલે બંને કાઉન્ટર્સમાં યસ ભૂમિ, તમે ખરીદી ઇનિશિએટ કરી શકો છો. બીએચઈએલમાં ઓફકોર્સ એક કન્ડિશનલ બાઇંગની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. ઓન that not રજા લેવાનો સમય થઈ ગયો છે. મહેશભાઈ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
ને મારી કોઈ પર્સનલ પોઝિશન નથી, કંપની અને ક્લાયન્ટની પોઝિશન રહી શકે છે.
જી મહેશભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.